જય ખોડિયારમાં. આજે અમે જઈ રહ્યા છીએ અયાવેજ આઈ શ્રી ખોડિયારમાંના દર્શન કરવા માટે. સાથે સાથે મિત્રો, તમને પણ માં આઈ શ્રી ખોડિયારના દર્શન કરાવશું, તો આ વિડીયો પૂરેપૂરો જોજો, વિડીયોને સ્કીપ નહીં કરતા મિત્રો. અમારી ચેનલનું નામ છે Journey with jayraj, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. સાથે સાથે મિત્રો, મંદિર વિશે પણ જણાવશું અને માં આઈ શ્રી ખોડિયાર વિશે પણ જણાવશું. માં આઈ શ્રી ખોડિયારનું સાચું નામ જાનબાઈ હતું અને ખોડિયાર કેમ પડ્યું એના વિશે પણ તમને મિત્રો જણાવશું આ વિડીયોમાં. ખોડિયારમાંનું જન્મસ્થાન વલભીપુરથી થોડા કિલોમીટર દૂર રોશિયાળા ધામમાં થયો હતો. રોશિયાળા નાના એવા નેહડા તરીકે ઓળખાતું. ત્યાં મામડિયા ચારણના ઘરે જન્મ થયો હતો માં આઈ શ્રી ખોડિયારનો. તેમના માતા પિતાએ તેમનું નામ જાનબાઈ રાખ્યું હતું. લોકવાયકા એવું કહે છે કે માં આઈ શ્રી ખોડિયારના ભાઈને એકવાર સાપ કરડ્યો અને એ મૂર્છિત થઈ ગયો. તેમના ભાઈને બચાવવા માટે અમીનો કૂપો લેવા માટે પાતાળ લોકમાં માં આઈ શ્રી ખોડિયાર ગયા. પાતાળ લોકમાં માતાજીના પગમાં કંઈક વાગી ગયું એટલે આવવામાં થોડું મોડું થઈ ગયું. મા જગદંબા આઈ શ્રી ખોડિયારમાંના મોટા બહેને એવું કીધું કે જાનબાઈ હજી આવી કેમ નહીં? મા ખોડિયારના મોટા બહેન એટલે આઈ શ્રી આવડમાં. આવડમાં ગુસ્સે થઈને બોલ્યા, જાનબાઈ હજી કેમ આવી નહીં? એટલું બધું કેમ મોડું થયું? ખોડી થઈ છે કે શું? શું ચાલી નથી શકતી? એકદમ ઉતાવળે આવી નથી શકતી? એ વખતમાં ખોડીનો મતલબ એવો થાય છે કે કોઈ લંગડું થઈ ગયું હોય, મતલબ લંગડાતું હોય, ચાલવામાં તકલીફ પડતી હોય, એને ખોડી થઈ ગઈ એવું કહે છે. ત્યાં તો માં ખોડિયારમાં પાતાળમાં જે એક મગર રહે છે એની ઉપર સવાર થઈને આવી ગયા છે અમીનો કૂપો લઈને. આ રીતે માં ખોડિયારે એમના ભાઈનો જીવ બચાવ્યો અને પછી તે લંગડાતા ચાલતા એટલે લોકો એને ખોડી કહેતા. એની ઉપરથી માતાજીનું નામ ખોડિયાર પડ્યું. તો મિત્રો, આવો છે માતાજીના નામનો ઇતિહાસ. અહીં મંદિરના પ્રાંગણમાં એક નાનું એવું શિવાલય આવેલું છે. અહીં ગણપત દાદા બિરાજમાન છે અને સામે હનુમાનજી દાદા પણ બિરાજમાન છે અને સરસ મજાનું એવું શિવલિંગ છે અને શિવલિંગ ઉપર સરસ મજાના એવા પુષ્પો ચડાવેલા છે. તો ચાલો હવે આપણે શિવના દર્શન કરી લીધા, હવે આગળ જઈએ મિત્રો. અહીં સામે દેખાય તે ધર્મશાળા છે. શ્રદ્ધાળુ ભક્તજનોને રહેવા માટેની ફેસિલિટી પણ છે. અહીંયા મંદિરના પ્રાંગણમાં 7 લીમડા છે અને ખોડિયારમાં એ પણ 7 બહેનો છે. અહીં એક લીમડો એવો છે કે જેમની ડાળી મીઠી છે, જે તમને આગળ વિડીયોમાં બતાવશું કઈ ડાળી છે અને કયો લીમડો છે. ચાલો હવે આપણે બે મુખવાળા મહાકાળી માના દર્શન કરીએ. એક મુખ આગળ છે અને એક મુખ માતાજીનું પાછળ છે.
આ છે પેલું મુખ માતાજીનું જે આગળની સાઈડ છે. એમની પાછળ પણ બીજું માતાજીનું એક મુખ છે. આ માતાજીનું બીજું મુખ છે જે પાછળની સાઈડ છે. અયાવેજ ધામ એકદમ કુદરતના સૌંદર્યથી ઘેરાયેલી જગ્યાએ આવેલું છે. એક તરફ હસ્તગીરના પર્વતો છે અને બીજી બાજુ શેત્રુજી ડેમ છે. તો ચાલો આપણે હવે કાળભૈરવ દાદાના દર્શન કરવા જઈએ. પહેલાં કાળભૈરવ દાદાની ખાંભી હતી, અત્યારે પ્રતિમા પણ બિરાજમાન છે. તમે જુઓ છો તો એક ખાંભી દેખાય છે અને એની ઉપર છે કાળભૈરવ દાદાની પ્રતિમા છે. જે જૂની છે એ ખાંભીના રૂપમાં છે અને નવી છે પ્રતિમા છે. અહીં ખોડિયાર માના મંદિરમાં એકદમ શાંતિનો અહેસાસ થાય એવું વાતાવરણ છે અને એકદમ સરસ મજાનું અને કુદરતી વાતાવરણ મળી રહે. આ સામે દેખાય છે એ મંદિરની કાર્યાલય છે. અહીં માતાજીનો યજ્ઞકુંડ છે. અહીં એક લીમડાની નીચે ઘણા બધા ત્રિશૂળ છે અને સરસ મજાની માં ખોડિયારની નાની એવી પ્રતિમા બિરાજમાન છે. આપણે જે લીમડાની આગળ વાત કરી હતી એ આ જ લીમડો છે મિત્રો. એમની ડાળી પણ બતાવશું અને કઈ ડાળી મીઠી છે એ પણ તમને આગળ વિડીયોમાં બતાવશું. તો વિડીયો પૂરેપૂરો જોજો મિત્ર, વિડીયોને સ્કીપ નહીં કરતા. અને અત્યાર લગી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો આ છે મિત્રો મંદિર તરફ જતી લાંબી એવી ડાળી, જે આખા લીમડામાં એક જ ડાળી મીઠી છે. બાકી ગમે એ લીમડાની ડાળી ચાખો એટલે કડવી છે, પણ આ મંદિર તરફ જાય છે એ એક જ ડાળી મીઠી છે. એવું કહેવાય છે કે માં ખોડિયાર હજી અહીં હાજર હાજર જ છે. આ માં ખોડિયારનો જ ચમત્કાર છે, જો એક લીમડામાં આટલી બધી ડાળીમાંથી એક જ ડાળ મીઠી ને બાકી બધી ડાળીઓ કડવી. તો ચાલો મિત્રો આપણે મંદિરમાં જઈએ, પઠાપીરના દર્શન કરીએ, માં ખોડિયારના દર્શન કરીએ. રા નવઘણના શાળા આદિત્ય પરમારનું માથું કાપીને જ્યાં મેક્યું હતું એ જગ્યા પણ બતાવશું. એમનું સ્ટેચ્યુ હજી પણ તે જગ્યાએ છે. જોકે માતાજીએ તેમને પાછા સજીવન કરી દીધા. રા નવઘણ ખોડિયાર માના ઉપાસક હતા. તો આપણે ચાલો મંદિરમાં જઈએ અને સૌથી પહેલાં પઠાપીરના દર્શન કરીએ ને પછી માં આઈ શ્રી ખોડિયારના દર્શન કરીએ. તો આવું સરસ મજાનું શાંતિવાળું અને એકદમ મનને શાંતિ મળે એવું છે માં આઈ શ્રી ખોડિયારનું મંદિર. સરસ મજાની લાલ કલરની જાજમ પાથરેલી છે અને હવે જઈએ છીએ આપણે પઠાપીર બાપુના દર્શન કરવા. તો સૌ કોઈ મિત્ર પણ પઠાપીર બાપુના દર્શન કરજો, જે સિંધમાંથી માં આઈ શ્રી ખોડિયારની સાથે આવેલા હતા. માતાજીએ એને વચન આપ્યું હતું કે મારી પહેલાં તારો નિવત કરવામાં આવશે અને પઠાપીર દાદાને મણિંદો કરવામાં આવે છે.
તો આ છે પઠાપીર દાદા. સૌ કોઈ લોકો તેમને ચાદર ચડાવે છે અને ફૂલડા ચડાવે છે. તમે લોકો પણ પઠાપીર દાદાના દર્શન કરજો મિત્રો, અને જીવનને ધન્ય કરજો. અહીં સામે દિવાલ પર વીર દેવાયત બોદરની તસવીર લગાવવામાં આવેલી છે. અહીં રા નવઘણના શાળા આદિત્ય પરમારનું માથું જે મેકેલું હતું એ જગ્યા છે અને એમની નીચે શ્રી વેજ ભવાની માનો ફોટો લગાવેલો છે. અહીં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ ભક્તો માના દર્શન કરવા આવે છે. મા આઈ શ્રી ખોડિયાર જગદંબાના દર્શન કરવા આવે છે અને માનતાઓ કરે છે અને એમની માનતા પરિપૂર્ણ થાય છે. કયેકની ઘરે માં આઈ શ્રી ખોડિયાર જગદંબાએ દીકરા દીધેલા છે, જેમને સંતાન નહોતા એમને સંતાન આપેલા છે. અહીં એક હિંડોળા ઉપર માં ખોડિયાર હિંચકા ખાઈ રહ્યા છે. સૌ ભક્તો તેમને હિંચકા ખવડાવે છે. અયાવેજમાં આઈ શ્રી ખોડિયાર જગદંબાની સાતે બહેનોના બેસણા છે, જે એકદમ ફળારૂપમાં બિરાજમાન છે. ખોડિયારમાં એ સાત બહેનો હતી, એમાં સૌથી મોટા આવળમાં અને સૌથી નાના ખોડિયારમાં છે. ચાલો હવે ખોડિયાર માના મેન સ્થાનકના આપણે દર્શન કરીએ. તો આ છે માં ખોડિયારનું મેન સ્થાનક. અહીં ખોડિયારમાં બિરાજમાન છે, આવળમાં બિરાજમાન છે, ખેતરપર દાદા બિરાજમાન છે અને સરમળિયા દાદા પણ બિરાજમાન છે અને મહાકાળીમાં પણ બિરાજમાન છે. મુખ્ય મંદિરમાં એટલા બિરાજમાન છે. લાખો સૂર્યનો તેજ પણ ઝાંખો પડે એવો માં ખોડિયારનો તેજ છે. અહીં શ્રદ્ધાળુઓ, ભક્તોજનો સૌ કોઈ માતાજીને દીપ પ્રગટાવે છે. અહીં એક દિવાલ ઉપર ખોડિયાર માની સાત બહેનોનો ફોટો લગાવેલો છે. આ છે સૌ કોઈએ માનતા કરી હોય તેમના માનતાના રથ છે, પછી એ લોકો અહીં મેકી જાય છે. સરસ મજાના શણગારથી સુશોભિત રથો છે આ. અહીં મંદિરના સેન્ટરમાં સરસ મજાનું એક લાઇટિંગ વાળું ઝુમ્મર લગાવવામાં આવ્યું છે. હવે મિત્રો આપણે શિકોતર માના દર્શન કરવા જશું, જે મંદિરની ડાબી સાઈડ આવેલું છે. તો ચાલો આપણે જઈએ માં શિકોતરના દર્શન કરવા માટે. તો બોલો જય શિકોતરમાં. સિંધમાંથી પઠાપીર અને શિકોતરમાં બંનેમાં આઈ શ્રી ખોડિયારની સાથે આવેલા હતા. તો શિકોતરમાને ખીર રોટલીના નિવેદ ધરવામાં આવે છે.
આ છે માં સિકોતર. આ છે મિત્ર મંદિરની પાછળની સાઈડનું દ્રશ્ય, જે એકદમ કુદરતી છે. હવે મિત્રો આપણે શેત્રુંજીના કાંઠા તરફ જઈએ, જ્યાં સરસ મજાનું કુદરતી વાતાવરણ છે અને સૌંદર્યથી ભરપૂર છે. માં આઈ શ્રી ખોડિયાર અયાવેજનું સરસ મજાનું એવું બોર્ડ મારેલું છે. સામે દેખાય એ હસ્તગીરીના પર્વતો છે અને ભક્તજનો અને શ્રદ્ધાળુઓ માટે બેસવા માટે સરસ મજાની બેન્ચીસો પણ છે. તો આ છે શેત્રુજી ડેમ, જે સામો દેખાઈ રહ્યો છે. એકદમ કુદરતી અને સરસ મજાનો એવો નજારો છે. મિત્રો, હજી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતું રહે. અહીં અયાવેજમાં આઈશ્રી ખોડિયારના ધામમાં વિનામૂલ્યે અન્નક્ષેત્ર પણ ચાલુ છે અને ચા પાણીની પણ વ્યવસ્થા છે ભક્તજનો માટે અને જમવાની પણ વ્યવસ્થા છે ભક્તજનો માટે.